આ તો સારું છે, તમે અમને વંદન કરો ને ત્યારે તમે અમને પૂછો છો સ્વામી સાતા, અમે શું કહીએ? બાર કિલોમીટરનો વિહાર કરીને આવ્યા હોય, એ પસીનો છૂટી ગયો હોય અને ચહેરા પર તમને થાક દેખાતો હોય અને પછી એ પાછા પૂછો છો સ્વામી, ખબર છે અસાતા છે તોય પૂછે સ્વામી, અને આટલું હોય છતાં અમે શું કહીએ? દેવ ગુરુ. હવે ભૂલમાં ક્યારેક તમે મને વંદન કરતા હોય ને મારાથી તમને પૂછાય સેવક સાતા છેજી, તમને પૂછાઈ જાય તમે શું કહો? સાચું બોલજો. હા, આગલી હરોળનાને પૂછું છું, મારાથી જયેશભાઈ તમને પૂછાય જાય સાતામાં, તમે શું કહો? દેવગુરુ પસાય, દેવગુરુ પસાય. સાહેબ, ધંધામાં અત્યારે મંદી જોરદાર આવી ગઈ છે, તમાકુમાં અત્યારે જામતું નથી. તમારી ધંધામાં મંદીની વાતો આવે, શરીરમાં બીમારીની વાતો આવે, છોકરો સાંભળતો નથી, છોકરી ભાગી ગઈ, ઘરવાળી સાથે જામતું નથી. આહા હા હા, એક લિસ્ટ જો ચાલુ થાય ને, એક આખી ડાયરી ભરાઈ જાય, પણ તમારા લિસ્ટ પૂરા ન થાય. આટલા દુઃખને લઈને બેઠેલા હો, તમારી આગળ મારે કઈ રીતના વાત કરવી? કંઈથી બહાર નીકળો ત્યારે બોલજો, દુઃખથી ડરે તે. તમારા દુઃખની વાતો કરું, પેલા દુઃખી છો એટલું નક્કી કરો, પછી વાત કરું. યસ કે નો? હવે પ્રોબ્લેમમાં છો તમે ભાઈ, દુઃખી છો? યસ. એટલે આવા દુખિયારાઓની વચ્ચે જ મારે બેહવાનું ને બોલવાનું છે એમ. તમારે યારે બેહવું ને ક્યાંક મને એમ થાય હું દુઃખી દુઃખી ન થઈ જાઉં. સાધુ તો હંમેશા સુખી હોય, તમે દુઃખી છો એટલું તો કન્વિન્સ કરો, દુઃખી છો. સવારે ઉઠ્યા પછી આરીસાની સામે આમ ખાલી ઊભા હો અને ગળું જરાક ઊંચું થાય ને અંદરની એક ગાંઠ બહાર આવે ને, ટેન્શન. હમણાં ને હમણાં ડૉક્ટરને બતાવવું પડશે, બાયોપ્સી કરાવવી પડશે, આજે ગાંઠ કેમ દેખાય છે? એક શરીરમાં રોગ આવે, ટેન્શન. કોકનું મૃત્યુ સંભળાય, ટેન્શન. કોકની બીમારી સંભળાય, ટેન્શન. છોકરાને એક્ઝામ આવે, ટેન્શન. પેમેન્ટ પાછું નથી આવવાનું આ સમાચાર મળ્યા, ટેન્શન. અને સૌથી મોટું ટેન્શન મેરેજ કર્યા પછીનું છે. કોર્ટમાં જજે એક ભાઈને બોલાવીને કીધું, મેં સાંભળ્યું છે કે દસ વર્ષથી તમે તમારી પત્નીને ધમકાવી ધમકાવીને રાખી છે. એટલે ઓલો તો તો પ પ કરવા ગયો, એટલે કોર્ટના જજે કીધું, ભાઈ મારે કોઈ ખુલાસો નથી સાંભળવો, મારે રીત જાણવી છે. ભાઈઓને નહીં સમજાય, બધું બહેનોને જ સમજાય છે. શ્રીમંતો જ સુખી હોય કે શ્રીમંતો સુખી જ હોય? આવી ભ્રમણામાં નહીં રહેતા. પરિસ્થિતિથી કદાચ તમે સુખી દેખાતા હશો, પણ મનસ્થિતિ જ્યારે તમારી અને કોઈ ગરીબની, શ્રીમંત અને ગરીબ બંનેનું જ્યારે કમ્પેરેટિવ સ્ટડી કરવામાં આવે ને, બેવ સરખા છે, બેવ સરખા છે. તમે બે રોટલીથી વધારે ખાઈ નથી શકતા અને ગરીબ પણ બે રોટલીથી વધારે નથી ખાઈ શકતો. ગરીબને બેથી વધારે મળતી નથી અને તમને બેથી વધારે.
તમારે ત્રીજી ખાવી હોય ને તો પેલા એક ટેબ્લેટ લેવી પડે છે. રોટલી ખાતા પહેલા ગોળી અને ખાધા પછી ગોળી. આગે સે ભી ગોલી બાર ઓર પીછે સે ભી ગોલી બાર. ગરીબને રાતના ઊંઘ નથી આવતી, કારણ કે બાજુમાં ગટર છે, મચ્છર છે, એના કારણે સૂઈ નથી શકતો. શ્રીમંત પણ સૂઈ નથી શકતો. પાર વિનાના ટેન્શન અને ટેન્શનના કારણે કમ્પોઝના ઇન્જેક્શનો લેવા પડે અને છતાંય વિલિયમ ફાઈની ગોળીઓ ખાધા પછી પણ એને ઊંઘ નથી આવતી. શ્રીમંત અને ગરીબ, પરિસ્થિતિ કદાચ જુદી હશે, મનસ્થિતિ બધી સરખી છે. ગરીબને ટેન્શન છે દીકરીને પરણાવતી વખતે દહેજમાં આપવા માટે કાંઈ નથી, અને શ્રીમંતને ટેન્શન છે દીકરીને પરણાવ્યા પછી લફડું કરીને પાછી આવી છે, હવે આ છોકરીને મારે જિંદગીભર કઈ રીતના સાચવવી, આ શ્રીમંતને ટેન્શન છે.